સૂરત શહેરમાં હોડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ સ્પર્ધામાં કુલ 8 હોડી દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. તો હજીરા જેટી ખાતેથી 8 હોડી નીકળી મગદલ્લા ગામ ખાતે પૂર્ણ થવા પામી હતી. તો હવાથી બોટ ચાલતી હોય છે, કોઈપણ મીટરનો આમાં ઉપયોગ કરવામાં આવતો નથી. ત્યારે 1 વાગે હોડી સ્પર્ધા શરૂ થઈ હતી, જે બપોર 3:15 વાગે સ્પર્ધા પૂર્ણ થવા પામી હતી. તો આ હોડી સ્પર્ધા જોવા માટે ઓએનજીસી બ્રિજ પર મોટી સંખ્યામાં સુરતથી રહેવાસીઓ ઉમટી પડ્યા હતા. ત્યારે પ્રથમ ક્રમાંક આવનાર હોડી સંચાલકને 31,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સાંઈ જ્યોતિ બોટ પ્રથમ વિજેતા બનવા પામી હતી. તો વર્ષોથી ગામની પરંપરા આ સ્પર્ધા જોવા મળી આવી હતી. તો 8 હોડીની સાથે અનેક હોડી પણ જોવા મળી આવી હતી. તો આ મોરાની જાત્રા પૂર્ણ કરી ઘરે આવવા માટે ગામવાસીઓ હોડીની રેસ લગાવતા હોય છે.
આપનું નામ?
સુભાષચંદ્ર બી પટેલ.
સુભાષભાઈ, કઈ રીતનું આયોજન, કેટલી બોટ હતી, કોણ વિજેતા થયું છે અને આ બોટ રેસ કેમ કરવામાં આવે છે?
એમાં 8 હોડીએ ભાગ લીધો હતો ને આ પરંપરા મુજબ મોરાની જાત્રા, મોરા ગામે કુવાની જાત્રા ભરાતી ત્યારે વાહનની વ્યવસ્થા નહીં હતી, ત્યારે અમે હોડીમાં મોરાની જાત્રા જતા, રિટર્નમાં અમે હરીફાઈઓ કરતા, ત્યારે આવું ઇનામ નહીં આપતા. પછી જેમ જેમ વિકસિત થતું ગયું તેમ પછી લોકો જાગૃત થતા ગયા, તેમ પછી ઇનામની વ્યવસ્થા કરી. પહેલાં બેરા પવાલીને એ તે આપતા હતા, પછી સોનાની ચેનો આપી, પછી આ ધીરે ધીરે થોડુંક ઓછું થતું જાય છે. હવે અત્યારના યુવાઓ ઇન્ટરેસ્ટ લેવા નથી માંગતા બહુ ખાસ, એટલે થોડું ઓછું થવા માંડ્યું છે.
કેટલી બોટ આજે હતી અને કોણ વિજેતા થયું છે?
આજના વિજેતામાં સુભાષચંદ્ર બાબુભાઈ પટેલની હોડી પહેલો નંબર આવી છે અને બીજા નંબરે કનુભાઈ નરસિંહભાઈ પટેલની બહુ હોડી આવી છે અને ત્રીજા નંબરે રાજુભાઈ ચિમકાભાઈ પટેલની હોડી ત્રીજા નંબર આવી છે.
કેટલી બોટે રેસ ભાગ લીધો હતો?
બોટે 8 બોટે ભાગ લીધો હતો અને જોવાવાળી બોટો 150 બોટો હતી.
કઈ રીતના આ રેસ લગાવવામાં આવે છે? સદવાળી બોટ હોય છે, શું હોય છે આ?
આ સરવાળી બોટો પડદાથી પવનથી જ ચાલે, પડદાથી, પડદો પવનથી જ ચાલે, હલ્લેસા કે કોઈ બીજી કોઈ મશીન કે એવું હોતું નથી ને બહુ રિસ્કી હોય છે. જરાક પવનનું ઝોકું આમ તેમ થયું ને જરા ભૂલ કરી તો હોડી ઊંડી પણ વળી જાય છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.